શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન 10મા અને 11મા મહિનાના 61 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 13 October નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નિષ્ઠા બલવત્તર હોવી જોઈએ. ગ્રંથની સમાપ્તિ થઈ એટલે સાંભળવાનું પૂરું થયું અને આચરણમાં ઉતારવાનો સમય આવ્યો એમ સમજીએ. પુરાણ સાંભળવાનો બદલો પુરાણિકને પૈસા આપવાથી મળતો નથી. તે એવો હોવો જોઈએ કે બંનેનું કલ્યાણ થાય. ભગવત ભક્તિ કરવી એ ખરો બદલો છે. દુનિયામાં કંઈ એવી કેટલીય વાતો છે કે જેનું આપણને જ્ઞાન નથી, પણ તેથી આપણે કંઈ તેને ખોટી માનતા નથી. આપણા તૂટ્યા ફૂટ્યા જ્ઞાનનું આપણે અભિમાન કરીએ છીએ, એમાં જ આપણી ચૂક થાય છે. ભગવાને જ્ઞાન આપ્યું અને આપણે તેનું અભિમાન કરવા લાગ્યા તો હાથમાં તલવાર આવતા શત્રુનું મસ્તક કાપવાને બદલે આપણું પોતાનું જ ડોકું ઉડાવી દેવા જેવું થયું. જે વિદ્યાર્થી પોતાનું હિત સમજાતું નથી તે વિદ્યા નહીં પણ અવિદ્યા જ. જે ખરું નથી તે ખરું લાગવું એ અજ્ઞાન. અવિદ્યા અને અજ્ઞાન બંને સરખા જ. પરમાત્માના સ્વરૂપ વિશે આપણા મનમાં સંશય પેદા થાય છે એ આપણું અજ્ઞાન જ છે. દેવ આપણને અને આપણા કર્મોને જોઈ રહ્યા છે એનું ભાન થવું એટલે જ જ્ઞાન હોય. પ્રત્યેક જણને તેની જરૂરિયાત પૂરતું ભગવાન આપી જ રહે છે, એટલે જે છે તેમાં સમાધાન માનીએ. જેનું સમાધાન ભગવાન પર આધારિત છે તેનું સમાધાન કોઈ પણ પરિસ્થિતિમાં ટકે છે. આપણી નિષ્ઠા એવી બલવત્તર હોવી જોઈએ કે જેને લીધે આપણું સમાધાન ટકી રહે. હરિશ્ચંદ્ર, પ્રહલાદ વગેરે મોટા મોટા ભક્તોને પણ કેટલું સહન કરવું પડ્યું, પણ તેમની નિષ્ઠા અતિશય બળવાન હોવાથી તે તેમાંથી સુખરૂપ પાર ઉતર્યા. પરિસ્થિતિ એકસરખી બદલાતી રહે છે, એટલે જે ફળ આપણે આજે માંગીએ છીએ તે બદલાયેલી પરિસ્થિતિમાં સુખરૂપ થશે જ તેની ખાતરી નથી. એટલે જે ફળ મળે તેમાં સમાધાન માનીએ. ગીતામાં કહેલું છે કે સર્વધર્મોને છોડીને ભગવાનને શરણે જવું, પણ તેમ ન કરતાં આપણે વિષયને જ શરણે જઈએ છીએ તો કેમ કરવું? અર્જુને ભગવાનને પસંદ કર્યા અને તેને લીધે પાંડવોનું સમાધાન ટક્યું, તે કાંઈ કૌરવોનું ટક્યું નથી. દેહથી પાંડવોએ વનવાસ ભોગવ્યો, પણ મનથી તેઓ ભગવાનને ભજતા રહ્યા.
એટલે વનવાસમાં પણ તે સમાધાનમાં રહી શક્યા. ભગવાનની ઈચ્છાથી બધું બને છે અને તે જ સર્વ કાંઈ કરે છે એવી ભાવના રાખવી, એના જેવું સમાધાન નહીં. આનંદ કરવામાં છે, ફળની આશામાં નહીં. નામસ્મરણ કર્યું તો શાશ્વત આનંદ અને સમાધાન આપણને મળ્યા વગર રહેનાર નથી. જે બને છે તે ભગવાનની ઈચ્છાથી બને છે એવી ખરી ભાવનાથી જો એક વર્ષ સુધી કોઈ રહે તો સમાધાન એ શું છે તે તેને ખાતરીથી સમજાય. નામ લેતા દેવને કહીએ કે સંસારમાં મને કાંઈ નહીં જોઈએ, મને તારો પ્રેમ આપ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.